તો આજે અખાત્રીજનો પર્વ હોય ત્યારે સોની બજારમાં પણ ભારે રોનક જોવા મળી હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે સોની બજારમાં પણ મોટી સંખ્યામાં ગ્રાહકોની ભીડ જોવા મળી હતી. સોનાના ભાવ ભલે આસમાને છતાં લોકો પૂરજોશમાં સોનાની ખરીદી કરતા નજરે પડ્યા. ગ્રાહકોને આકર્ષવા માટે વેપારીઓ દ્વારા અલગ અલગ સ્કીમ મૂકવામાં આવી હતી. તો દસ ગ્રામ સોનાની ખરીદી ઉપર મજૂરીમાં ચાર હજાર રૂપિયાની છૂટ આપવામાં આવી છે. રિયલ ડાયમંડ તેમજ રોઝ ગોલ્ડમાં મજૂરી પર પચાસ ટકાની છૂટ છે. તો અખાત્રીજે સોનું ખરીદવું શુભ માનવામાં આવે છે. સોનું ખરીદવું એ લોકો પોતાની બચત પણ માને છે. ત્યારે ગરમીની જેમ સોનાના ભાવ પણ સતત વધી રહ્યા છે તેવું ગ્રાહકો કહી રહ્યા છે. સોનાના ભાવ વધુ હોવાથી બજેટ મુજબ ખરીદી કરવામાં આવી રહી હોવાની પણ પ્રતિક્રિયા ગ્રાહકોએ આપી હતી.
અખાત્રીજ એટલે વણ જોયા મુહૂર્તમાં ખરીદી કરવાનો તહેવાર માનવામાં આવે છે. ત્યારે રાજકોટની જે વાત કરીએ તો રાજકોટમાં પણ આજે સોની બજાર જે વેપારીઓ છે ત્યાં આમ સોનાનો ભાવમાં જે વધારો થયો છે તેની અસર જોવા મળી રહી છે. સોનાના ભાવમાં લગભગ ત્રીસ ટકા જેટલો વધારો થયો છે. ગત વર્ષે અખાત્રીજે અંદાજે સિત્તેર હજાર જેવો ભાવ હતો, આ વખતે નવ્વાણું હજારને ભાવ પહોંચી ગયો છે. ત્યારે વેપારી પાસેથી જાણવાનો પ્રયાસ કરીશું કે આ જે ભાવ વધારો છે તેની કેવી અસર અખાત્રીજ ઉપર જોવા મળી છે. મુકેશભાઈ, વાત કરી સોનાનો ભાવમાં ધરખમ વધારો થયો છે, એની અસર કેવી છે અખાત્રીજ ઉપર?
અખાત્રીજ ઉપર ખાસી એવી અસર જોવા મળે છે. ગત વર્ષની સરખામણીમાં જોઈએ તો લગભગ પચીસથી ત્રીસ ટકા જેવો ભાવ વધારો છે, જે ગ્રાહકીમાં મોટી એવી અસર પાડશે એવો અમારો અંદાજ છે. અને અત્યારે જ જોવા જઈએ તો ગત વર્ષની સરખામણીમાં લગભગ ત્રીસથી ચાલીસ ટકા જેવો નોંધપાત્ર ઘટાડો જોવા મળે છે.
સાથે સાથે વાત કરીએ આની અસર જે અત્યારે જે ખરીદી કરવા ગ્રાહકો આવ્યા છે, કયા પ્રકારનો અત્યારે ગ્રાહકો ખરીદી કરી રહ્યા છે, શું કહેશો?
ખાસ કરીને જોઈએ તો આજનો જે અક્ષય તૃતીયા દિવસ છે, ખૂબ સુકનવંતો દિવસ ગણાય છે. સોના ચાંદીના કે હીરાના દાગીનાની ખરીદી માટે ખૂબ સારો દિવસ ગણાય છે. તો લોકો કંઈ ના કંઈ સુકન માટે ખરીદી કરતા હોય છે. પણ જે મુજબ આ વર્ષે ભાવ વધારો છે તો દરેકના બજેટમાં થોડો ઘણો ઘટાડો થશે. તો અમારા અંદાજ મુજબ લગભગ ત્રીસથી ચાલીસ ટકા જેવો ઘટાડો થઈ શકે એવો અંદાજ છે.
તો આ તા વેપારી જે કહી રહ્યા છે કે જે ભાવ વધારો છે એને લઈ આ ઘટાડો થતો જોવા મળ્યો છે. આપણે ગ્રાહક સાથે જ વાત કરવાનો પ્રયાસ કરીશું કે શું શું કહેશો બેન, તમે આજે ખરીદી કરવા આવ્યા છો?
આજે ખરીદી કરવા તો આવ્યા છીએ, પણ જોઈએ છીએ કેવું ગમે છે, કેવું નથી ગમતું, કેમ કે બજેટ પણ જોવું પડશે આપણે. હાઈ જેમ ભાવ થતો જાય છે એમ પણ મુહૂર્ત સાચવવા માટે આપણે કંઈ પણ લેવાનું છે તો જે બજેટમાં આવતું હશે એ લેવાનું વિચારીએ છીએ.
સોનાનો ભાવ ગત વર્ષે સિત્તેર હજારની આજુબાજુ, તો આ વર્ષે લાખની આજુબાજુ થયું છે, શું કહેશો આને લઈને?
કાંઈ ના કહી શકાય અત્યારે, આપણે જેમ સરકાર ચાલે એમ આપણે ચાલવાનું છે.
વાત કરી બેન, આપ પણ આ ખરીદી કરવા માટે છો, શું ખરીદી કરવા આવ્યા છો, શું કહેશો આને લઈને?
ઘરે પ્રસંગ છે, પહેલો પ્રસંગ છે, એટલે ખરીદી તો કમ્પલસરી છે જ. બજેટને અનુલક્ષીને લઈએ તો આપણે જેટલું ધારી છે એટલું તો લઈ શકતા જ નથી, પણ છોકરાઓની ખુશીઓ માટે લેવું જ પડે છે. તો થોડું માર્કેટને ધ્યાન આપવું જોઈએ, ખરેખર આપવું જોઈએ, કારણ કે આપણા બજેટમાં બધાના બજેટ સેમ હોતા જ નથી અને લેવાનું તો કમ્પલસરી હોય છે.
ગ્રાહકો જે કહી રહ્યા છે કે પ્રસંગ હોય તેને સાચવવા માટે અને અખાત્રીજનું જે મહત્વ છે તેને લઈને પણ સોનાની ખરીદી કરવામાં આવી છે. ખરેખર ભાવ વધતા જે ખરીદી છે તેનું પ્રમાણ ઘટ્યું છે તે વાત નકારી શકાય નહીં, પરંતુ અખાત્રીજના દિવસે સોનું લેવાનું મહત્વ હોય છે તો રાજકોટની બજારોમાં રોનક થોડીક ઓછી જોવા મળી છે તે વાત નકારી શકાય નહીં, પરંતુ કંઈક ને કંઈક લોકો નાનું મોટું સોનાની ખરીદી કરતા આ વેપારીઓની દુકાન ત્યાં જોવા મળી રહ્યા છે. કેમેરામેન રવિ ચાવડા સાથે રવિ મોટવાણી, ટીવી થર્ટીન, Rajkot.